પેલા લાલભા નીકળ. એટલે શાનનું પોણી નું કીધું, પણ પોણી હાલતો નહીં યાર. એમને તો મારે ઈંડા ઉકોય છે. આ તો પોણી ના હાલે તો ઝઘડો કરવો છે એને અંગાથી. આ જો શો ઊંઝી રહ્યો તો ત્યાં. એ લાલિયા, એ ચોકડ ઊંઝો લે તું આ.
હવે એટલે ખાટલામાં ઊંઘ્યો છું.
ઉઠ, ઉભો થા, ઊભો થાય.
હું છે હું થયું પણ?
એ ગોકુળ, ચમ ઊંઝો લે?
એ અલે રાતના થા જાય અમને મૂંઝ્યા છે.
ઉઠ ઉઠ.
અલે આ ચોકણ ઊંઘાડા લાલભા તમે તો મને.
અલ્યા પણ હું તો ખાટલામાં જ ઊંઘ્યો છું.
અરે
તમે મારે ભેગું નતા ઊંઘ્યા ખાટલામાં?
તારા ખાટલા તો જો, તારા ખાટલા તો ચાર ટોટિયા અધેર છી ને તો ના જોવે.
લે ખાટલો હામો જ હતો, ઊંધો હાના થઈ ગયો.
રાતનું ઉતર્યું નહીં લાગતું તને
એટલે રાતનું તો હું ઉતરે પણ આવ્યો તો ચટલો તમે.
તાણે. અરે હું તો પાવ પણ હું તો રોજનો પીવા વાળો છું અને આ મને તું એ ઊંઘાડ્યો તારા વાજે તો મને આશી રાત.
અલ્યા પણ તું મારા ખાટલામાં તો ઊંઘી રહ્યો તો ભૂઈ હેના પડે તું.
અલા તું તો ભય ઊંઝો ઊંઝો પણ મને ઊંઘાડ્યો. હવે ઊભો કર મને.
અલ્યા તું ભૂઈ ઊંઘી રહ્યો, હું તો ખાટલામાં જ ઊંઘ્યો તો. ઊભો થા તારું.
આ હું ખાટલામાં ઊંઝો રહ્યો, રાતનું તને વધારે થઈ ગયું લાગે છે. અરે રે કોને હું એ ચો કારણમાં સંપલ જો એક
અને આ ખાટલો તે ઊંધો કરે તો તાર આ પડ્યું ચપ્પલે નહીં ધ્યાન રાખતો.
વાતો કરો બે જણા તમે.
એ તો અમારી વાતો હોય અને અયો હું અમારે બે ભાઈબંધી જેવી. આ વાયન છોકરા, હા વાયન છોકરાને હગું કરાયું હતું ને
લંગોટી યાર છીએ અમે બે જણા.
હા,
એટલે હવે મારા છોકરા મોર હોય છે એટલે
એની અમે હોય અમે અમારી વાતો કરતા હતા.
ના ના, કોક રાતનું રાતનું કરતા હતા. હું રાતનું?
એ રાતનું હું હે તમારે બધું કીધા જેવું નહીં. તમે શું કોમે આવ્યા હતા કયો?
હું તો મારા પોણી માટે આવ્યો હતો, એંડો પોણી વાળવાનો હતું એટલે.
તે પાણી તો તમારે વાણી રહી હજી.
ચોકન આલ્યો પોણી?
આ છોકરાને કઈ તો જો તો કે પાણી આલી દેજે દેન ભાઈ.
અલ્યા તમે કેતા છોકરા કઈ ગયા હો, પણ પોણી ચાલુ પડે કે ના?
તાર
અમારે ઈંડા જોયા તમે?
હું કઈ ગયા છે તે
તો ઉકાઈ તો કાલવાનું નહીં હાલા, તમારે એમ કહેજો ખાલી.
હાલવાનું જ છે પાણી તો.
એટલે ચાલો પછી મહિના સીડી હાલવા છે.
હા તો કાલ આવી જજો તે.
કાલ આવી અત્યારે હાલવાના કે નહીં? હાલ અત્યારે જ લેવું, કાલ નહીં લેવું.
અત્યારે તો ચાલુ પાણી છે.
હાલ દો લાલભા
અરે એનું બંધ કર, મારે પોણી ચાલુ કરો અત્યારે પેલા.
હા તો મારો છોકરો પાણી વાળા ગયો હતો, એને પી નહીં રહ્યો હજી.
વાપર્યું એ પાણી હાલ દો પેલા, હેડો પછી બીજી વાત કરો.
એ મને ખબર તમારા છોકરાને તમારો રાખવાની, મારા વાર રાખવાની.
અરે પણ હું કાલનો બહાર ગયેલો હતો.
હા તે બોલાવાય ને, અને પોણી મને વારી આલો અત્યારે પેલા.
હા તો આવો એટલે બોલાવો હેડો. બેહો પે.
મારા કાકો બાયડી લઈ ગયા કાલના. તે ઈ રાત ઈ રાત પડી રહ્યા. અત્યારમાં આયા તે લીધા કે ના આયા, લઈને આયા છે કેવું ખબર, જોવું પડશે. એટલે કાકા,
હું જરા છોકરા છે બુઓ પાડે છે.
હા દિનભાઈ આવો આવો. તમે અમારા બોલ પર તમે ભૂલા પડ્યા છે.
એટલે એમના રેવા મેં પેલા વીઘો એ પાવાના આવી એટલે આવ્યો તો હું.
હા પણ મારા કાકા બે દા ચીરી તમે પોણી કીધું હો.
તારા કાકાએ કીધું તો, તારા કાકાને હું કીધું તું પોણી વાળવા લ્યા, તે મને કે તમે કાલે વાળજો, તે આજે તો તી વાળ્યું.
હા તે પણ આજ તો અમારો પેલા ઈંડા પા પેલા ઘરના એટલે આદમી ઈંડા પા પોણી વાળી
અને તારા કાકોને શું હતા ખબર હે?
એ તો કાલના બારી તેરવા ગયા.
અલે શું બાયડી ચેરવા જ્યાં આવી?
અરે કાલે ઓ રિક્ષા લઈને નીકળ્યા છે રહ્યા.
અલ્યા હવારે હું આવ્યો ને એટલે રિક્ષામાં અહીં પેલા તારા મોરવાઈ ખરા ને ગોકુળજી, એ નેચા પડી રહ્યા હતા.
હા ઓહો ઓહો,
તાર કાકો ખાટલો ઊંધો કરી એમાં પડી રહ્યા હતા બે જણા, તે ઉઠાડી પાછા ખાટલામાં બેહાર્યા.
ના ના, મન જોઈએ તો મારે બાયરી આવી હે. એ તો જલ્દી લ્યા દિનભાઈ, બાયરી તો આવી જ નહીં. આ મોણા ના મોણા બાયરી લીધા વગર પાછા આયા છે રહ્યા.
હા
હડો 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 હડો.
લે
આ જો કા,
આ જો ઊંઘ ઉડા હતા કાકાની.
ઓ કાકા, મા બાયરી તો જઈ
હે બારી તો નહીં આવી રહ્યા,
ચમ?
ના પાડતો તો તારા હારો.
હવે તો એમ કેતા હતા કે કાલ હું આવું હેડ, હું બાયરી તને લઈ આલું. ઓ કુકુરજી, ભાઈ બાયરી તો થઈ, બાયરી હશે છે તમે?
અલે લાલભા, હું જઉં તાર માર ઘેર, ડોશી વાત જોતી છે નાસી રાત જતી રહી હોય ને હોય તમાર બોર ઉપર ને બોર ઉપર.
અરે પછી જો પેલા અમારે કાલ બાયરી લેવા ગયા તા, હું કરીને આયા તા એમ કયો?
બાયડી તો તારી આવે એમ ના લાગતી નહીં.
ચમ
આ તાર બાપા ઠકોણું જ નતું કાલ તો.
હું કરી દઉં?
આ તાર કાકો કાલ વધારે પી ગયો તો.
એ હું ચો પીજો તો?
તાણ તાણ કોણ પી ગયું તું?
તું પીજો તો બધું વધારે,
અલ્યા પણ હું તો તને 100% લેવા કીધું તું, પણ તું તો વધારે, તું વધારે લઈ દીધો તો દારૂ તો.
પણ મેં તો એક ગુંટો જ પીધો હતો, તું વધારે પીજો તો. એમાં પેલો વેવાઈ બગડ્યો હતો કે મોરવા જ પીને આવ્યો છે તો કેવી રીતે
એ નહીં,
હા
મોકલું?
મારા કાકા દારૂ કદી પીતા નહીં, આ તો કદી દારૂ પીતો નહીં ભાઈ.
પણ હું કીધું વાથી હેડન એટલે હું કીધું આગળ જઈને મારા લાલપા હું સોટો લઉં છું, મારે લેવું પડશે.
હા,
મારી વાદે વાદે ઢોકળું ભરીને પી લીધું.
પણ તમારે ખબર તો બહાર જવાનું બાઈ લેવા તમારે પીવાય? મને હારો જેવા છે ખબર તો છે પણ
હવે અરે તારા હારા તો માથા ભારે ઓમ તારા હારા તો ચેવો તોફાન કર્યા છે તો ના પૂછે વાત થાય.
તો ઈવન તો ખબર દારૂ નહીં ચાલતું હોય ને ઈકન.
એને તો હોટલ લીધો તો અમારો ઓલે તો.
હા તો બરોબર છે, તારે દારૂ પીને જવાય?
અલ્યા પણ મારા મારવાની આબરૂ નું હું ના તારા કાકા તારા વેવાઈ થાય છે ઈકન તારા વેવાઈ નું કોઈ ના રાખ્યું.
હા મારે પણ જે મોરવાય દારૂ પીને બાઈ લેવા જાય, કોણ કયો બાપ મોકલે છોડી? ના કોઈ જોવાનું નહીં. તે મોરવાય છો, મારા બાયરી જોવો,
અલ્યા હરક પદુરો છે ને થાય છે આટલો બધો બાયડી બાયડી કરી આર્યો
મારા બાયરી જોવો.
હગુતી કરાવ્યું છે, લાઈ આલ બાયડી.
આ બધું કોમ બાકી નહીં, કોણ કરશે?
હું ના નતો પાડતો તને તમારા છોકરાને બાય હગું કરાવે, પણ તું કે હું કરાવું છું હગું પહેરાવું છું.
પેલો એમાં તો કંટાળી, પેલો કંટાળીને તો પેલો જેનો થતો રહ્યો અને મોમાં ઘેર આ સવારે જ્યો કે બાયરી તો મારા ભાભી લઈને આવજો, તો આ નકર નહીં આવું હું, મારે કે કોમ કરવું પડે બધું.
ચાણી ગયો. અરે રે
મારામાં બાયરી કાલ લઈ આવો તમે, આજ જો કદો કાલ જો.
આજે જો આજકાલના જુવાનિયા બાયડી વગર તો રતા જ નહીં લગી રે.
હું
અલે બાયરી ના થઈ જોઈ લે, એમાં તો હું તને કહેતો હતો કે પહેરાવું જ નહીં.
એ બધું પડી પેલો બાયડી લાંબી લાવો ને કે કોઈ નહીં. પેલા પોણીની વાત કરવાની, પેલા હાલવાની યાર.
વાઈન પાણી આલ દેજો પેલા, લોટો ભરી પાણી આલજે ભાઈ.
અરે છોકરા પાણી નતું આલ્યું છે?
આ આપણા ખેતર
એ લોટો ભરી નહીં લે, તમારે તો મગજ છે કે નહીં બે જણો ને?
તાણે હું તારે શું લેવું છે? પાણી ભરીને તો આ લોટો ભરીને તો આલે છે.
કાલનો ઉતરો નહીં હાર્યો.
આ એમાં પડી રહ્યા હવારે વૈકણ આયા તારે.
ઓહો,
અલ્યા અમાર તો રાતનો ઉતરી ગયો હતો, અમે તો થાચીને ઊંઘ્યા હતા.
પેલા પાડોશી હું કહેતા હતા કે અંગાત ગયા ને પણ હોરાક ગયો, અરે પીનટ અસ્કરે પીનટ આયા છે.
આવવાને પાણી આલી દે જઈએ રેલો.
એ તો હવે વાત થઈ ગઈ. આજ અમારે પીરે ને એટલે કાલે ઈવન પોણી આલી જ દેવાનું છે.
થઈ ગઈ
આ અમારા કાકાના ઠેકોના ના રવાય, એવાને વિશ્વાસ લઈએ તમે બીજા પોનથી બિચારા પાયા વગર રોય
એ વાત સાચી. તાર કાકો તો ખાધા જેવો નતો રહ્યો કાલ.
તો
અલે પણ છોકરા હું તને કઈ નતો જો દિનભાઈ પાણી આલી દેજે તું.
પણ આપણે એંડા પાયા કાલે ઈવન આલશું પોણી કીધું ને તે ચાર વીઘા છે પીરે તું છે
ત્યાંથી પીત નહીં રહી આપણે ત્રણ દાડા પાણી વાળી હોય. ચમ
એટલે એક તો પોણી ઠેકોણું નહીં, અડધો રેલો ને પોણી આવે છે.
ઓછું થઈ ગયું પાણી?
તાણ
આપણા બોરે લાઈન નાઈ દે લોબી કરીને હું આલુ મોટો દોઢ દોઢ રેલાનો બંબો.
આ તમારામાં ઠેકોણ નહીં, હું પોણી આલે?
આલે મારા બોર ઉપર તું જાય પેલા લાલા.
આ બાયડી તેરવા જતા પીપી ની ધમાકા કર્યા. મારા હારા ફોન આવ્યો તો
હા,
હા
તે કે જબ્બર બખાડા કર્યા હતા કે પીપી ના ત્રીજો કોણ હતું પેલો ભાઈ,
ચમ
બીજો ત્રીજો કોણ અંગા છે તો
એ તો ગોમનો હતો, ઓ હવાનો ઓળખતો હતો.
તે એ
એ મને તો ઓળખતો, તાર ભાઈ પણ નતો તાણે.
ચોકન મારો ભાઈ બન હતો. હવે પેલા તું એકમ પડ્યો, હું તો હમણાં જ છોકરો પણ તાને જ મારતો.
એ ભાઈ ડખાવાળો હોય, ગમે તે કોઈને બાયડી તેરવા આવે ને આવી રીતે પીપી પેલા એ કરાવડાવે ડખલા.
શું છે
એ ભાઈ અમે સમાચાર મળ્યા તમારો પાછો કાલ તમારા અંગાત થઈ ગયો રહ્યો. એટલે પાસ્કરે બધું ઉડાવ ભમક કરીને આવ્યા ને તમે.
એ એને શું કીધું છે ખબર છે કે 5 જણો લઈને આવજો.
હા, 5 જણ લઈને જો કે 10 લઈને 10 જણા જો, પણ મારી બારી લીધા કણ આવતા નહીં.
આ દિનભા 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 નરવાસી, દિનભા તમે નરવા છો?
હવે દિનભા તમે પૂછી લ્યો, હું જઉં છું
હું નરવો નહીં.
અલે આવજો બુડો, આ કોકનું ઘર ખાલી ખોટું વખા. હા, અને પેલી બાયડી પેલો વેવાઈ મિલતો નહીં.
અલ્યા ઘર વખાય નું ઘર વખાય, ઓ મારું હાલ ઘર વખાય એને જોવા છે રહ્યો હું.
અલા બા પાણી તો હાલ દે હી. અલે હાલ દે પાણી, તમારા છોકરાને બાયડી આવી જાય 5 જણો લઈને જઈએ.
હજી તો કાલે કાલે કરે છે એવું કરવા કે.
કાલ બાલ નહીં, તમે તો રાત પાણી હાલ દો.
એ છોકરા પાણી આ ચાલ દે,
આ ઉપર જે મમ્મો કરી દઉં, લ્યો તમારે કુંડી પોણી જાડો.
તારા બાયડી લાવી પાણી હાલ દે હરક પદુડા.
ચાલુ જ પાણી વાળી મેલ એટલે કાલ આવે આપણા
હા ચાલુ કર દે, પોણી ચાલુ કર મારે.
એ તમારા ખેતરમાં પોણી વાળો મારા અધૂરું રાખવું, મારા બાયરી આવતી હોય ને તમારે પોણી નહીં વાળું તો એ પોણી વાળો જો તો આખો રેલો વાળો કરી કાલ નહીં હોધી જુઓ, અત્યારે જુઓ કે તમે મારી બાયરી મારી જોવો, બાયરી વગર હું
એટલે કાલ આવે તો જે હતા તારા મારી માની શકન આવજે તો.
ઓહો હો હો, હરક પદુડા બાયડી વાળો, મોટો બાયડી વાળો ના બાળ્યો હોય તો.
હા, બાયડી વાળો થઈ ગયો હોય તે બાયડી વાળો બાયડી ના થઈ ગયા બે.
ગોકુળ છે લો હું જાઉં.
હવ તમે જો, અને હું કઉ છું તમારે પીરે એટલે આવો પછી બાયડી લેવા જઈએ ને પેલા હરક પદુડો અમે કોક ના કરવાનું કરી બેસે પાછો.
હા તે હું આવું પૈનાળો એંડા.
આજકાલના છોકરા જોયા તમે કેવા
હા પૈણ આવો.
આ જો આ ઠેકોણો નહીં હોવાનો પર છોકરા એવા જ હોય કા.
છે?
એ છોકરા પાણી વાળી મેલ દિનભાઈ.
એ વાળ્યો
એ હા દિનભાઈ વાળી મેલ.
અને વાતના હમાતારા કરો એટલે આવજો.
કોણ છે?
હા
ચાવા મેં લે.
હવે મારે તમારે ચાય પીવો નહીં, પાણી પીવું નહીં, આવા નવા લાલ્યા કરાવો તો મરવાઈ રાખીને મને.
કેમ? આ તો મોર હોય તો તમે હોમાંથી હગું કરાવવા આવ્યા હતા, પછી મારા હોલે ના પાડી પડે.
એક કામ કરો, હું જઉં છું. હું હા પેલી ડોશી શેનપન શેનપન કરતી છે ને, તો હમણાં બગડશે પાછી.
પણ એ ડોશી જતી ના રહી હોય તારી એ.
અલા જતી રહી, બીજી લાવો, હું તને તો ખબર.
આ એક લેવા ગયા તા એ ના લાવીએ છે તો બીજું તો હું લાવે?
અલ્યા એ તો લાલબા હવે જે થઈ ગયું થઈ ગયું, હવે ઢળી ગયું ઢળી ગયું, પાછું ભેગું કરીએ તારની મેળ આવે. હું એક નહીં પણ આમ ત્રણ લાઈન ઊભી કરી એવો છું પાછો અડધી રાતે.
અલે હું તઈ લાવે, અમારા છોકરાને બહાર તો લાવી એક તો નહીં ના.
તાણે આ તો મને જવા દે હાલ, મારે મોડું થાય, હું તને હોતના હમણાં ભેગો થઉં અને પેલો પોત જણો લઈને જઈએ પછી.
એ હા
શું કીધું?
હારું, લેતા આવજો પાછા ત્રણ ચાર જણા પાછા તમે.
સારું. હા.
આ તો બધો ફરીથી ભેગા કરીને લઈ જાઉં પાંચ જણાને, અને ફરીથી આજ હોજે ફરીથી જઉં. છોકરા મારી તો લાવો ને તમે પાંચ જણા ભેગા કરીને લઈ જ જવા પડશે મારા પાંચ જણા. છોકરા બખાડા કરતા ના, અમે રાતે જઈએ ફરીથી લેવા.
એ હા, લઈને આવજો.
એ હા હા, લે તો લઈને જ આવીશું, પાંચ જણા લઈને જઈશું એટલે.
હા હેડો, હું હા ચાબા મેલું.
શું કીધું? હા, તો ચા બનાવ.
હા.
હા.